સમાચાર અમરેલીથી કે જ્યાં કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લા અને શહેરમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદથી રાજકમલ ચોકમાં પાણી ભરાઈ ગયા. લાઠી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ છે. ડેડાણ, મોટા સરાકડિયા, રાયડી પાટી, નેસડીમાં વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, એટલે નીચાણવાળા વિસ્તારમાં પાણી પણ ભરાઈ ગયા છે. પણ સૌથી વધારે ચિંતા ખેડૂતોને થઈ રહી છે, કેમ કે ખેડૂતોના પાક આ વરસાદના કારણે બગડી શકે છે. અતિવૃષ્ટિનો સામનો ખેડૂતોએ કર્યો છે. ખૂબ વરસાદ વરસ્યો અને ખેતરો કેટલાય દિવસ સુધી જળબંબાકાર રહ્યા, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે અને જે કંઈ બચ્યું છે તેની ઉપર જતા જતા પણ વરસાદ ઘા મારી રહ્યો છે, જેના કારણે ખેડૂતો સૌથી વધારે નુકસાનીમાં મુકાઈ ગયા છે. આ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમરેલી શહેર અને ખાંભામાં, જ્યાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો અને બજારમાં પાણી પાણી થઈ ગયું.